રાજકોટની ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. વિવિધ સ્થળોની કામગીરી દરમિયાન હવે માંજલપુરનું ફેમસ કોચર બિલ્ડિંગ સીલ કરવામાં આવ્યું છે. રાજકોટના ગોઝારા અગ્નિકાંડ બાદ VADODARA મહાનગરપાલિકાનું હજુ સુધી ઊંઘતું ફાયર બ્રિગેડ તંત્ર હરકતમાં આવ્યું છે અને પોતે જ ન કરેલી કાર્યવાહી હવે કરી રહ્યું છે. આજરોજ ફાયર વિભાગની ટીમે એમજીવીસીએલની ટીમને સાથે રાખી ઠેર ઠેર ચેકિંગ હાથ ધર્યું હતું, જે દરમિયાન માંજલપુરની જાણીતી બિલ્ડિંગ કોચરમાં તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન કેટલીક ખામીઓ સામે આવી હતી. ફાયર વિભાગે કોચર બિલ્ડિંગ પાસે ફાયર એનઓસીના હોવાને કારણે સીલ કર્યું હતું. રાજકોટ ગેમ ઝોન કાંડ બાદ VADODARA શહેરમાં પણ લોકોના જાનમાલની સુરક્ષાને ધ્યાને લઈ થઈ રહેલી તપાસ દરમિયાન અત્યાર સુધી કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓએ તેમની ફરજ કેટલી નિષ્ઠાપૂર્વક બજાવી છે તેનો હવે ભાંડાફોડ થઈ રહ્યો છે. ઘણી ઇમારતો, એપાર્ટમેન્ટો, કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ફાયર એનઓસી જ ન હોવાની ચોંકાવનારી વિગતો હવે સામે આવી રહી છે.